હા.
આપણે પેલી ગાડી પકડી એના કેટલા પૈસા આયા?
1200 રૂપિયા જ આયા હતા.
આ 1200માં તો કોઈ ના થાય, બીજી ગાડી પકડવી પડશે આપણે.
ઓહો.
હેડો તાણે હમણાં.
લેડો પેલી બાજુ તો.
છોડો.
લેડો.
દાદા, આટલે ઉભા રહો.
હા, ઉભા રહો. કલ્લો, પેલી રિક્ષા આવે એને હાથ હાલ.
બોલો.
ભાઈ, એક જગ્યાએ જાઉં, અહીંથી 10 કિલોમીટર થાય, શું ભાડું લે હો?
1000 રૂપિયા ભાડું લે.
હજારે બનાવે, ડાયરેક્ટ હાઈવે હાઈવે હે યાર, 10 કિલોમીટર થાય.
લડો તો બેહો.
1000 રૂપિયા.
પણ ચોક દૂર જવાનું છે તો ભાઈ ભાડું ભાઈ વધારે લેવી યાર કાકા.
દૂર જવાનું થાય તો ભાડું વધારી દેજો યાર.
હાઈવે જ છે કે?
હાઈવે જ છે યાર.
લડો, બેજો.
10 કિલોમીટર.
જા દઉં કાકા.
હા, જા દે. ભાઈ.
હા.
આગળ વાળી દેજો.
સારું.
ભાઈ, વાળી દે.
ભાઈ.
હા.
કાકા.
હા.
આગળ રોડ કે નાળિયું હે?
અરે ભાઈ, રોડ જ છે, જા દે, જા દે.
પણ તમે એક કામ કરો.
હા.
તમે આટલે ઉતરી જાઓ આગળ, હું નેળિયા વર્ધી હું નહીં લેતો.
અરે ના ચમલો, ભાડું વાલી જવા દે હેડ ભાઈ, આગળ રોડ જ છે હેડ.
પણ ભાડું હતો મારે તો અત્તો લેવાનું બાકી હે કે તમે જો અત્તો આલ્યું હે ભાડું.
તો ભાડું મળી જાય તાર, જવા દેવી કે નહીં જવા દેવી?
પણ હું પણ નેળિયા નહીં લેતો વર્ધી, મારે એક બીજી જગ્યાએ વર્ધી, એટલે તમે ઉતરી જાઓ.
અલા ભાઈ, જવા દે ને.
એ કાકા, આવું કરે.
તું જવા દે.
હા હા કાકા, જવા દો, જવા દો.
જવા દે, જો કહું એ જવા દે, સીધે સીધે.
સારું.
જવા દે, જવા દે.
હા કાકા, જવા દો યાર.
હું કહું એ વાળજે, ઊંધી ઊંધી ના વાળતો રિક્ષા કે ઓર રાખજે.
હા.
જવા દે, સીધે સીધી જવા દે.
હા કાકા, જવા દો યાર.
કાકા કાકા મત કે, મારું નામ છે જક્ષી દાદા.
હા, જક્ષી દાદા કેવું બસ.
હા એમ.
શીરાનું શાક ના થાય ને દાદાની વાત ના થાય.
હા કલ્લો.
હા. બોલો કાકા, શું બાજુ?
આ બાજુ વાળી દે, વાળી દે.
આ બાજુ?
હા.
કાકા, આ બાજુ ચો લઈને આવ્યા? આ તો એકદમ નાળ્યું છે.
આ નાળી હોળી તો જા દે નકે પછી.
એક કામ કરો કાકા, ઉતરી જાઓ તમે આટલે, હું ઊભી રાખું, ઉતરી જાઓ.
એ, આપણે હવે પ્રોગ્રામ બનાવી દે હો.
ઉતરી જાઓ.
ઉતરો.
ઉતરી જાઓ અને ભાડું લાવો.
એ ભાડું લાવ.
બાર રાખ. એ લઈ લે બધું.
એ કાકા, એ.
કર, રિક્ષા ચેક કર. બોલતો ના.
એ કાકા, એ કાકા, જવા દો.
એ કર લો, ડિક્કી બિક્કી ચેક કર આ.
આ તો કોઈ
કોઈ નહીં, બધું ચેક કર. રિક્ષા પાછળ કોઈ પડ્યું હોય તો લઈ લે.
ઓ કાકા.
હોય ખીચા ચેક કર, ફોન બોન, પૈસા પૈસા.
લા કાકા, ફોન તો લઈ લીધો તમે.
પાકીટ ને પાકીટ લઈને ફરી ફરી.
લા કાકા, જવા દો કે યાર.
એક કામ કરો, લે રિક્ષા નહીં આલવી, લઈ લેવી હે.
હા તો એક કામ કરો, લઈ જ લો.
લઈ લઈએ.
કાઢ ચાવી કાઢ, ચાવી કાઢ.
લા પણ કાકા યાર, પણ હું પણ ઘેર જેવી જ ના જાવ યાર.
કલ્લુ ચાવી કાઢ.
કાકા, જવા દો કે.
અલે આ તું મને ઓળખતો નહીં, હું જક્ષી દાદા હું.
હા.
લો, તને જોઈ કીધું દાદા તો એ ના આવરાય તારે.
તું ના ચંપાડી મને.
તો પણ આયો તો ખરા કાકા.
ભાડું બાડું નહીં મળે. લે તાર રિક્ષા આલું, નીકળવાનું કર હેડ.
હા.
નીકળવાનું કર, ઉપાડ, જલ્દી ચાલુ કર.
હા કાકા, પણ કરું.
ચાલુ કર, નીકળ ફટોફટ. અને પોલીસ પોલીસ ને જોર ના કરતો.
હા.
નીકળ.
દાદા વાઢી નાખશું દાદો.
એ ચેક કરજેલા કેટલાનું નીકળે વસ્તુ હમણાં.
ઓહો.
લો દાદા, તમે તપાસ કરજો.
લે આ 220 રૂપિયા હી. મોબાઈલ મોબાઈલ લીધો?
હા, મોબાઈલ લીધો ને, થઈ રહ્યો.
મોબાઈલ ચેલાનો? હા, મોબાઈલ છે 5-10 હજારનો. લે આ આધાર કાર્ડ ને આધાર કાર્ડ રાખે બધું. એ તો આપણે તો શું કરવું, હળગાય મારશો આધાર કાર્ડ તો. બીજું આ રિક્ષામાં રહેતો નતું જીવન?
ના ના, કોઈ ના, હું બધું ફેદી.
ના ના.
હા તો લે હેડો હવે.
દાદા, પેલો વળતો આવે હે.
હા, ઉભો રાખ, આબા દે, આબા દે.
એ દાદા, ઉભા રહો,
હાડો દા.
એ આપો દે.
ઉભા રહો.
એ
ઓય ના ઠોકે ઠોકે તો પટાઈ નાખું.
આ તમને ઠોકતો કરતો, ઉભા રહો.
આ બાજુ આયરો.
ઓ કાકા, પેલા તમે મારા પૈસા લાવજો, મારી રિક્ષા બંધ થઈ ગઈ.
ઓય બહાર નીકળ.
તું આમ તો આય પણ.
ચમ રિક્ષા બંધ થઈ ગયેલા અમાર કને આવી તો રિક્ષા બંધ કરી દે.
લા પૈસા લાવો કે વગી કરાવી એ.
હા, મારી વાત સાંભળ.
હા.
હું છું જક્ષી દાદા.
હા.
એ મારી ઓળખાણ આલો ને.
શીરાનું શાક ના થાય ને મારા દાદાની વાત ના થાય, સમજી લેજે, એટલું યાદ રાખી લેજે.
જો હોય બુદ્ધિ લેવાની તો થવાય મિલકત ના ધણી, સમજ્યો?
હા. તમે ભલે રહ્યા, તમે મને 1000 રૂપિયા આલ દો. મારું ભાડું, મારી રિક્ષા બંધ થઈ ગઈ.
એટલે ભલે રે હજાર એ ભાડાની વાત તું ચી રીતે કરે?
એ ધક્કા તમારે લે.
નેતા આવે.
એ
તને નેટ નેટ છોડ્યો ઉભો રે.
ઓય, નેતા અવાજથી વાત ને હમણાં.
એ એ બાપુ, એ બાપુ, એ કાકા.
એ
ખુશી કાલો તો પાછો જમાયો.
ના ના ના, પણ મારી રિક્ષા બંધ થઈ ગઈ એટલે ચાલુ કરાવવા બદલે મારે કન પૈસા નહીં, તમે બધું લઈ ગયા હવે.
રિક્ષા તારી હળગાઈ માર.
વાડકો લઈ.
ઓય લઈને આવ્યો ચમ તું? હા હા
હારું હેડો.
એક કામ કર, તાર ગમો ને તારા ગમો
રેડો ને. મારી વાત સાંભળ,
હા.
વાડકો લઈને બેહી જા માગવા.
હા.
મારી વાત સાંભળ. આ એમ જક્ષી દાદા 17 વખત જેલમાં ગયેલા ઈ.
હા.
અને તાર ત્રીજી વાર બહાર આયા ઈ. એટલે અંબાણીને પડી જાય મારા હોમું.
હા દાદા.
આ ભાઈ વાત ના કરતો કે ખુશી કાલ્યો.
અને તું અને એ
હા હા દાદા.
રિક્ષા બિક્ષા તારી હળગાય માર.
અને તું દાદાને ક્યાં પૈસા પાછા આલો.
બંધ થઈ જાતી. પૈસા પાછા તું ચમ માગી હે?
મારે રિક્ષા વાગી કરાવી હતી એટલે દાદા.
તો એ ઊંચા અવાજથી વાત નહીં કરવાની.
હા દાદા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
નેચો નેચો બેસ લ્યા, નેચો બેસ, નેચો બેસ.
નથી બેસ.
અરે દાદા, ભૂલ થઈ ગઈ.
હા, હાલે બે ત્રણ હોટલ, હાલ બે ત્રણ હોટલ, એ હાલ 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 બે ત્રણ હોટલ.
એ એ દાદા,
એટલે ઓઇલ આવજો.
એ દાદા, દાદા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હું જાઉં, હું જાઉં.
ભૂલ થઈ ગયેલા. ભાડું ચમ પાછું માગવા આવ્યો? હા
મારે રિક્ષા બંધ થઈ ગઈ હતી એટલે દાદા.
હા, ભાડું ચમ તું પાછું માગવા આવ્યો?
હા દાદા, નહીં માગું.
તું મને ઓળખે હે?
હા હા દાદા.
મારી ઓળખાણ આલ્યું હોય ને તો મને પૂછી લેજે.
હા દાદા, ઉભા તો કરો પણ.
એટલે આજે ઊભા કરવાનું કે તું મને શું કોમેડી કિંગ સમજી હે? આગળ રહેજે ખાલી.
એ દાદા, એ એ દાદા, એ એ દાદા, ના.
હા, તું મને કોમેડી કિંગ સમજી લે? લે લે ચાકુ લાય.
કુક દાડા ગમો મળો દાદા કે પછી વાત હે તમારી.
એ હું બોલે ઉતવાળ બોલ થોડો.
એ તો હું તો મારો ડાયલોગ મારો દાદા.
તારા ડાયલોગ એટલે તું કોઈ ડોન બીજો હે, દાદા બીજો હે?
હા દાદા, હેડો, ભૂલ થઈ ગઈ, હું જાઉં.
અને ભૂલે ચૂકે દાદાનો હોમો ના પડતો.
હા હા
આ ગોમમાં બધા હોમો પડજે પાય કા જક્ષી દાદા હોમું ના પડતો,
ઓહો,
હા દાદા.
નકર ખોવાઈ જાય.
હા હા
સમજો ને, ગોતે નહીં ચડે.
ગોતે એની જડે તું ગોતે.
હા હા, પણ હું જાઉં હેડો.
આ દાદાની વાત ની તોય નહીં થતી, ખબર હે?
હા
અરે આ ઓમતાજ મારવાની વાત કરતો હોય ને મારવાની, તો આ બંકાને મારવા માટે ને તારે હાથ જન્મ લેવા પડશે.
હા હા દાદા.
કેટલા જન્મ? હાથ.
હા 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 હા.
બરોબર, નેકળવાનું કર હેડ.
હેડવાન કર.
કર
હેડવાન કર.
નેકળ ફટોફટ એને રિક્ષા ચાલુ કર. રિક્ષા ના ચાલુ થાય પડ્યા કે નોખ. નેકળ, ધક્કો માર, નેકળ, ચાલુ કર, નેકળ ફટોફટ.
ગોદા મારી
અલા જલ્દી કર દે.
પણ દાદા, ચાલુ નહીં થતી રિક્ષા.
એટલે ચાલુ ના થાજી તો કર, નેકળ.
એ
આ તોડ દો આમાં ગાડી બાડી બધું.
એ જા દે તો જતો રે. હવે આપણે કોમ કરો, એ આપણે જઈએ આપણે અડ્ડા પર, અને તું આપણી વસ્તુ લેતા પાર્ટી માટે પૈસા લે.
હા
લે, અમે જેટલા હોય એમાં લેતા આય વસ્તુ આપણે ખાવા પીવા માટે. લે, ખાવા પીવા માટે વસ્તુ લઈને આપણે અડ્ડા ઉપર, બરોબર? લે રે લલ્લુ.
એટલે મારે હોતું રિક્ષા મળતું ને, મારો છોકરો બીમાર આ દવાખાનામાં. આ કોઈ દેખાતું નહીં રિક્ષા. હવે શું કરવું? આ પેલી રિક્ષા આવો તો હાથ આલ્યો. એ ભાઈ, ભાઈ, બરોબર. હા, ચાલ.
બોલો.
જાઓ દો, જાઓ દો આપણે.
જો
મારે પેલા મારે યાર છોકરો યાર બીમાર થઈ ગયો, તમે યાર જાઓ દો, હાલે હાલ તાત્કાલિક. ના યાર મોડું થાય, જાઓ દો, મારો છોકરો બીમાર છે.
પણ હું કહું પોપટજી, વાત તો સાંભળો પણ મારી.
હા.
હું યાર નહીં આવી કહું, મારે હું વર્ધી નહીં લઉં યાર.
ચમ? યાર હેડો યાર, આમાં છોકરા પર તો દયા કરો યાર, આમાં છોકરા યાર, ઇતને છોકરો યાર દવાખાનામાં હાલ.
ના યાર, પણ હું નહીં આવી કહું યાર.
એ શું યાર, તમે તો આવશે બાત જ જો આવો કે યાર.
નહીં થાય.
ચમ પણ?
એટલે આપણા ગામમાં એક કોક દાદો આવ્યો હે.
હા.
એને બધે બધું મારા ફોન ને પૈસા ને પૈસા બધે બધું લૂંટીને જતો રહ્યો હે.
એટલે આ દાદા?
હા.
એટલે આપા ગમો દાદા?
ઓવે.
એટલે આ પોપટ માથા પારે હે આખા ગામમાં, આખા જીજેટમાં ફેમસ છે પોપટ, ખબર હે ને?
હા.
આ પોપટ હવે પડશે રે, આ ભાગી હેઠા નાખું. તમે હાલ હેડો ને ખાલી જવા દો ને.
ના પણ પોપટજી ચાકા મારી ચાકા ગળામાં.
આ ચાકે હમણાં હું ધોકો લઈને તો આપણે બે જઈએ પે હેડો. હાલ હાલ જાવ પેલા અહીંયા હેડો, ભાગતા હો તઈ.
ના. ના ના, હું નહીં આવું પોપટ, હું કહું ને હું નહીં આવું.
યાર શું તમે આવશે બાતલા ને એકલા યાર.
હું નહીં આવી કહું, હું ઘેર જાઉં.
હારું હેડો જોતા નહીં. હવે મારે શું કરવું હવે? જો રિક્ષા વાળા હતો ને આ જતો રે લાલજી. થોડી વાર રાહ જોઉં. એટલે આ લાલજી આવ્યો ના, મારે તો છોકરાને દવાખાને લઈ જાવ તો. હવે રિક્ષા વાળા હાલ તો મારે અંધારું થઈ ગયું. હવે ગામમાં ડોન ચિયો આવ્યો, દાદા ચિયો આવ્યો, મેઠાજીની વાત કરવી પડશે મારે. હાલ જ મેઠાજી જોડે જાઉં.